12 વાગ્યા ને અત્યારે અમે જઈ પૂનમ ભરવા શેઠ દ્વારકા. ભાઈ બહુ મોટી લાઈન હો ભાઈ. આપણે પૂગી ગયા હે કુરંગા, ગેસ ભરાવાનો હે આપણે. ઓ ભાઈ કેટલી ગાડીઓ, ખાલી ગાડીઓ જોવો તમે, બધે ગાડીઓના અંદર હુતા. અત્યારે આપણે આવી ગયા હે 56 સીડી બાજુ ને. મિત્રો અત્યારે અમે આવી ગયા હે ગોમતી ઘાટ ઉપર. મિત્રો અત્યારે જોવો આ બધા કરી લીધી છે નાવાની ફૂલ તૈયારી. હવે બોલી નથી શકતા, જોવો ઠંડીના બોલી નથી શકતા. મહાદેવ અને જય દ્વારકાધીશ બધાને. અત્યારે વાગ્યા છે કેટલા? 12 વાગ્યા ને અત્યારે અમે જઈ પૂનમ ભરવા શેઠ દ્વારકા. તો અત્યારે પાર્ટી ઊભા છે, સ્પેશિયલ લોક ચાલુ કરવા ઊભા છે. તો હાલો પિયુષભાઈ ગાડી જવા દો. બેહો હાલો. મિત્રો અત્યારે આપણે છે હાઈવે ઉપર ને અત્યારે આપણે જઈએ દ્વારકા. વાગ્યા છે રાતના 12:30. તો આજે આપણે આખો દી મિત્રો હે ને ફોર વ્હીલમાં જ રેખડા છે. સવારના 10 વાગ્યાના વહી ગયા હતા. પેલા આપણે જામનગર ગયા ને રાતે 10 વાગે આવ્યા તો પિયુષભાઈ કે હાલો દ્વારકા, તો દ્વારકા ગયા. કારણ કે કાલ હે પૂનમ, એટલે આપણે પૂનમ ભરવા જાય છે દ્વારકા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. અત્યારે આપણે હાઈવે પર ઊભા ને ઓલા બધા નાસ્તો કરે. જો પિયુષભાઈ ની નાસ્તો કરે, બધા ગાંઠિયા ખાઈએ કઢીને. ભાઈ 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 આપણે હવે ચા પીવા આવી ગયા હે. પિયુષભાઈ ચા પીવે છે, એક હાથમાં ચા હે ને બીજા હાથમાં સિગરેટ હે. જો ભાઈ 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 હાલી ગયો. બધા ચા પીવે. ઘરે પીધો કોઈ દી ઘરે? હા, ચા પીતે નથી આવડતું. જો શરમાઈ ગયો. ભાઈ બહુ મોટી લાઈન હો ભાઈ. આપણે પૂગી ગયા હે કુરંગા, ગેસ ભરાવાનો હે આપણે ઇકોમાં. અત્યારે કેટલા વાગ્યા હે પિયુષભાઈ?
2 વાગી ગયા.
2 વાગી ગયા. જો ભાઈ 2 વાગ્યા હે ને પિયુષભાઈ નો વારો આવ્યો હે ગેસમાં. હવે એ ગેસ પુરાવશે તો આપણે બધું કામ પતાવી લઈએ. અહીંથી દ્વારકા 30 કિલોમીટર થાય છે. હવે થોડુંક જ રહ્યું છે ભાઈ. આપણે હોટલ દ્વારકાધીશ ઊભા હતા, કારણ કે માવો ખાવો હતો બધાને. તો બધા માવો લેવા ગયો હે આદિયો ને આવી ગયો માવો લઈને. લાવો પાણીની બોટલ લાવ. અત્યારે જોવો હાઈવે પર, તો હાઈવે પર ભાઈ ફૂલ ટ્રાફિક તો હે, ઘણું ટ્રાફિક છે. કેટલી ફોર વ્હીલર જાય છે, કારણ કે કાલ પૂનમ હે એટલે આજે જ કહેવાય. 12 તો વાગી ગયા એટલે આજનો દિવસ થઈ ગયો છે ચાલુ, એટલે કે પૂનમ આવી ગઈ છે તો બધા પૂનમ ભરવા જાય છે દ્વારકા. દ્વારકા અહીંથી રહી ગયું છે 27 કિલોમીટર. ઓખા જવું હોય તો 59. જવું હે ઓખા?
હા ભાઈ, આપણે દ્વારકા જવાનું છે.
પાછું આપણે કાલે ઘરે પૂગવાનું છે સવારમાં વહેલું, કારણ કે ભરતભાઈ લગ્ન છે ત્યાં જવાનું.
ભાઈ સવારના પોરમાં ભરતનો માંડવો છે ભાઈ અમારે.
આ ઠંડી તો હે નહીં બહુ, પણ તોય આપણે નાવું જોહે ગોમતી ઘાટમાં. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના 2:30 અને ખાલી તમે ટ્રાફિક જોવો, તમને હમણાં બતાવું કેટલી ગાડીઓ પડી છે. આ બધી પૂનમના હિસાબે, કારણ કે આજે પૂનમ છે એટલે ટ્રાફિક તો હોય જ. જો ભાઈ, કેટલી ગાડીઓ, ખાલી ગાડીઓ જોવો તમે, બધે ગાડીઓના અંદર હુતા. હજી તો આટલું કઈ હો, હજી આ બાજુ દુનિયાનું ટ્રાફિક છે ને આ બાજુ છે. જોવો ના, આ બે ટ્રાફિક જ છે. જો આ પ્રયાગરાજની ધજા હે હો, પ્રયાગરાજથી આવી સ્પેશિયલ. આપણે ગોમતી નદીના કિનારે આવી ગયા હે. હવે આ ધજા પધરાવાના હે, નહીં લપસાય એવું હે. જો પાણી બહુ હે હો, એમ તો હે. જો તમને મંદિરની ધજા દેખાતી હશે. અત્યારે લાઇટ તો હે નહીં એટલે લાઇટ નહીં દેખાતી હોય, ધજા દેખાય તો તમે બધે ધજાના દર્શન કરી લ્યો. અત્યારે આપણે આવી ગયા છે 56 સીડી બાજુ ને હાલી ગયું. 56 સીડી પાસે આવ્યા હે ને પબ્લિક છે એમ તો થોડું થોડું હે. હવે બધા આવવાનું ચાલુ થાય. આ બધા દાંત કાઢે એ કે પ્રયાગરાજ આવી ગયા. હમણાં બધે પ્રયાગરાજ જે આવ્યા તો એ ગોગા કૂટે છે. ભાઈ ભાઈ ચાંદલાનું હાલે છે બધું. જોવો ચાંદલા કર્યા બધા, વારા ફરતી વારા કરે છે. આવું મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ગોમતી ઘાટ ઉપર. ભાઈ ભાઈ નાવાના હે હો, એકો એક નાવાના, મેલ કાઢી જ જાઓ ભાઈ. અત્યારે જો ગોમતી ઘાટે કોઈ નહીં દેખાતું હોય, કોઈ નથી ભાઈ. ના ના હે હે આ બધે બેઠા હે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધું બતાવી દઈ. મિત્રો, અત્યારે ગોમતી ઘાટ ઉપર અમુક પાણા છે 5-6 જેટલા ને અમે 5 જણા છે. તો હવે શું કરી, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો તમને બધી ખબર પડી જાય. મિત્રો, અત્યારે જુઓ આ બધા કરી લીધી છે નાવાની ફૂલ તૈયારી. હવે બધા નાહે ને આપણે બધું જોવું. આપણે હાથ પગ પલાળી લીધા છે, હજી પલાળશું થોડા ઘણા. હાલો ભાઈ, પડી જાઓ ગોમતીમાં.
હમણાં જ.
કેટલી વાર?
બસ ખાલી 2 સેકન્ડ.
હાલો મિત્રો, જોવો પડી ગયા, ફૂલ ટાઈટ લાગે છે પણ કઈ નથી હકતા. જોવો ભાઈ, બેહો જોજો કેટલું પિયુષભાઈ ઠંડુ પાણી કેટલું છે ભાઈ. ભાઈ જય દ્વારકાધીશ. એકદમ બોલી નથી હકતા, જોવો ઠંડીના બોલી નથી હકતા.
મિત્રો જોવો, બધા ટાઈટના ઠંગરાઈ ગયા હે. પિયુષભાઈ તો જોવો વાં શેઠ પૂગી ગયા. જોવો ખાલી, હા મજા હે ભાઈ, રાતના 2:30 વાગે નાવું એટલે. મિત્રો બધા ગોમતીમાં નાહી લીધું હે અને અત્યારે અમે મંદિર પાસે પૂગી ગયા હે. આ મંદિર હે જોવો, તમે દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખો. મિત્રો હવે જઈએ આપણે ગાડી બાજુ ને હવે ઘર બાજુ જઈએ, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વાળ ભીના કર્યા તો આટી વળી ગઈ વાળમાં. હાલો ભાઈ પિયુષભાઈ, ઈકો કાઢો હવે. હાય ઈકો કાઢ, ઈકો કાઢો હવે. હવે ઘરે જઈએ ને.
ઘરે શું છે?
કેટલા વાગ્યા? 3:30 જેવું થઈ ગયું હે.
ઓય એ તો કાયમ વાગે છે ભાઈ, આજે થોડા વાગ્યા કાંઈ.
આજે ગુંદા જઈએ, ઓલા લગ્નમાં જવાનું છે.
એ તો લગનની ટાણે લગનમાં પૂગી જશું, અત્યારે ટેન્શન ના લ્યો અર્જુનભાઈ આપી દે.
અરે ના હોય, ઓહો, હાલે ગાડી કાઢ.
હા હોય, ભલે હોય.